શ્રી કૃષ્ણ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન.
પ્રભુ કેવા સિંહાસન ઉપર શોભી રહ્યા છે, ચોકીદારો ચોકી કરી રહ્યા છે. તો લાવ દ્વારપાલ ભાઈઓ પાસે જઈ રજા લઈ અને જલ્દી હું પ્રભુ દર્શન માટે જાઉં. અરે દ્વારપાલ ભાઈઓ, પ્રભુને જઈને કહો કે આપને કોઈ ભક્તરાજ મળવા માંગે.
પરોળિયા, મારો લાડીલો ભગત છે, એને અંદર આવવા.
ત્રિલોકના નાથને મારા પ્રણામ.
આવો રાજા રાજા.
અરે આ આ હું શું જોઈ રહ્યો છું? દુઃખ તો મૃત્યુલોકના માનવીને પડે, અખિલ બ્રહ્માંડના માલિકને પણ દર્દ છોડતું નહીં હોય. લલાટે પાટો બાંધ્યો છે, વળી રુધિરની ધાર વહી રહી છે. તો લાવ પ્રભુને એ પૂછી જવું કે લલાટે પાટો શેનો બાંધ્યો છે?
લલાટે પાટા
પ્રભુ તમે
લાડુડા જમાડવાને પથ્થરની મૂર્તિ કોઈ દિવસ લાડુ નો જમે ભક્તરાજ. પથ્થરની મૂર્તિ કોઈ દી ચલણ એનું લાંબુ ન કરે ભક્તરાજ. મૂર્તિની સામે આજીજી અને કાલાવાલા કરતા હતા. મૂર્તિની અંદર અંતરિક્ષ રૂપે મેં વાસ કર્યો હતો. મને ક્રોધ ચડ્યો. ક્રોધ કરવાથી જાળીનો ઘા કર્યો. એ મારી મૂર્તિ હતી એ ખંડિત કરી નાખી. આ પાટો મેં એનો બાંધ્યો.
એ જાળીને લાડુનો પ્રહાર કરનાર આપનો ગુનેગાર હું છું, મને ક્ષમા કરો.
ભક્તરાજ, ભક્તો માટે તો સદાય ગુના માફ હોય છે. મેં તમને આપવામાં કોઈ જાતની ખામી નથી રાખી. પોકરણગઢના રાજા અજમલને મારી પાસે આવવાનું કાંઈક કારણ તો હશે ને?
આપ તો અંતર્યામી છો, ત્રિલોકના નાથ છો. બીજાના મનમાં શું રમી રહ્યું બધું જાણો છો, છતાં કેમ મને પૂછો?
એક ભગતના મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળો.
પ્રભુ, એક મારા સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે.
આપનું સ્વાર્થ કયું છે અને આપનું પરમાર્થ કયું છે?
તમે મને દેવામાં તો કોઈ જાતની ખામી નથી રહેવા દીધી. પોકરણગઢના રાજ આપ્યા, પાટ આપ્યા, સુખ સંપત્તિ બધું જ આપ્યું, પણ પોકરણગઢની રૈયત ડગલે ને પગલે મને મેણા બોલે. પ્રભુ, મારી રૈયત મારું અંગ ખાઈ જીવે છતાં મારું મુખ જોવાય રાજી નહીં. મારે સવાશેર માટીની ખોટ છે એટલે હું વાંઝો છું.
તમે વાંજિયા છો. તમને આ ચીજ વસ્તુ જે આપું છું વિના સંકોચે નર અને નારી નવ માસ એમની સેવા કરજો. તારણિયામાં પધરાવજો, પુત્રના જન્મ થાય અને આપના વાંચિયા મેળા ભાંગે. કેમ ભક્તરાજ, આપની મનની ઈચ્છા હજી પૂર્ણ નથી થતી?
તમે જે આ પુષ્પ આપ્યું એનાથી તો મારું વાંજ્યા મ્યાણું ટળે, મારું સ્વાર્થ ભાંગે. પણ મેં તો તમને સ્વાર્થ અને પરમાર્થની વાત કરી.
આપનું પરમાર્થ કેવું છે રાજા અજમલ?
પરમાર્થ કહેતા કે મારી પોકરણગઢની ધરતી ઉપર ભેરવા નામનો રાક્ષસ બાર બાર દાવ સુધી પશુ પક્ષી માનવ રહેવા દેતો નથી. પ્રભુ, આવો પૃથ્વી ઉપર પાપી પોરો ચાલી રહ્યો છે. કહેવતમાં કીધું છે ને કે સો રૂપિયાની મૂડીવાળા એ મૂડીવાળા ન કહેવાય, એમ એક પુત્ર એ પુત્રવાળા પણ ન કહેવાય. જો તમારે પુત્ર દેવો હોય તો જગતમાં પૂજવા લાયક નામ રોશન કરે તેવો આપ જેવો.
આજ મારી માંગણી કરો છો. આપના ઘરે હું જન્મ ધારણ કરું, ભેરવા જતનો સાહસ કરું, પણ તમારે મને એક વચન આપવું પડશે રાજા અજમલ.
તમે જો મારા પોકરણગઢ પધારતા હો તો આજ કનૈયો કે અજમલ વચન આપવા તૈયાર છે.
પોકરણગઢમાં હું જન્મ ધારણ કરું ત્યારે મારી સમાધિ લેવાની વેળા આવે, આપના હસતા મુખે મને સમાધિ લેવા દેશો રાજા અજમલ? આ વાત તમને મંજૂર છે? જ્યારે હું સમાધિ લઉં, બ્રહ્મા વિષ્ણુ મહેશ જો મારી સમાધિનો પડદો ખોલે તો ખોલવા દેતા નહીં. સુરાપુરના કૃષ્ણ કોઈ દી અવતાર ધારણ નહીં, અવતાર ધારણ નહીં. આ જ્યારે હું સમાધિ લઉં, અજમલ રાજાની આંખમાં એક પણ આંસુ ના આવવો જોઈએ, એનો મને આજ કોલ આપો.
હું આપને કોલ આપું છું કે જ્યારે આપ સમાધિ લો તો હસતા મુખે વચન તમને હું વિદાય આપીશ. આ મારું વચન છે.
ભક્તરાજ, ભક્તો માટે સદાય ગુના માફ હોય છે. મારો ભગત મારાથી અડધો નથી હોતો, મારો ભગત મારા હૃદય હશે. તમે જીત્યા અને હું હાર્યો. આજ હું કહું, તમે સાંભળો. જ્યારે જ્યારે પૃથ્વી પર પાપ થાય, અધર્મ વધે, ધર્મ ઘટે છે, ધર્મની સ્થાપના હું પોતે કરું. મારા ભક્તોને તારવા, પાપીને મારવા યુગે યુગે હું અવતાર ધારણ કરું છું. આજ હું કહું, તમે સાંભળો.
તમે જીત્યા અને હું હાર્યો. દ્વારકાનો નાથ રાજા રણછોડ અખી બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર તમને શું કે? આજે પીનારે એ તમે ઉતરાય. રણછોડ બોલે. ચિઠ્ઠી આપી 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 અગિયાર અગિયાર મન પાંચ રસમ કેરી રાત કડી. પહેલા બાળકનો જન્મ થાય એનું નામ વિરમદેવ રાખજો. જ્યારે એની છઠ્ઠી ઉજવશો એના છઠ્ઠા દિવસે પારણાની અંદર આવીને હું પ્રગટ થાય.
આપ મારા આંગણે પારણામાં આવીને પ્રગટ થાવ તો આપનું નામ શું રાખીએ?
મારું નામ હું કવિ રાખજો. જ્યારે જ્યારે જે મનુષ્ય મારું નામ લેવાથી એનું કામ થઈ જાય, મારું નામ લેવાથી એનું દુઃખ વહી જાય મનુષ્યનું, મારું નામ લેવાથી કવિની પીડા વહી જાય. જે મારું નામ લે એની પીડા હરીને મારી પાસે રાખી દુનિયામાં મારું નામ અમર થાય એવું મારું નામ રાખજો. પીર જેવું નામ રાખજો. આખા જગતની પીડા હરીને મારી પાસે રાખી દુનિયામાં મારું નામ અમર થાય એવું નામ એ મારા રાખજો, રાખજો, રાખજો. આપણા મેલમાં કૃષ્ણની પગલી પડે, જમણા પગની જુદારીએ ચૂલામાંથી દેગ ઉતારી તારે માંજો અજમલના આંગણે કાળિયો ઠાકર પધારો, ઠાકર પધારો, કાળિયો ઠાકર.